નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો મને. તો આજે ફનરંગમાં વાત કરવી છે, મૂળ તો જે આપણી સંસ્કૃતિ છે, આપણે હર્ષો ઉલ્લાસથી અત્યારે નવરાત્રી ઉત્સવ ચાલી રહ્યો છે, લોકો યુવાધન હિલ્લોળે ચડ્યું છે ને એવું બધું જે કહેવાય છે, પણ ખરેખર યુવાધન કેવું અધઃ પતન તરફ જઈ રહ્યું છે એના ઘણા દાખલાઓ. એમાં ખાસ કરીને નવરાત્રીના સમયમાં છેલ્લા ઘણા વર્ષોથી જ્યારથી આ ગરબા છે એ એનું શું કહેવાય, કમર્શિયલાઇઝેશન થઈ ગયું છે. ગરબા એ હવે આરાધનાનું પર્વ નથી, માતાજીની આરાધના નથી, પણ કેટલાક માલે તુજારો, પછી જે નેતાઓના નજીકના લોકો હોય, આ બધાના માટેનું કમાણીનું સાધન છે. એમાં વડોદરામાં તો તમને ખબર હોય તો યુનાઇટેડ વેના ગરબા એટલે પ્રેસ્ટીજ કહેવાય કે મારી પાસે, આપણે કોકને નવરાત્રી ટાઈમે પૂછીએ તો કોઈની પાસે માં હોય એ બહુ ગર્વ ના લે, પણ મેરે પાસ યુનાઇટેડ વે કા પાસ હે, એનો એ બહુ ગર્વ લે. અને ત્યાં જઈને પછી એમાં છેલ્લા કેટલાય વર્ષોથી તો ત્યાં વિવાદો સર્જાયા જ છે. આમ તો હું ઘણા વર્ષોથી જોઉં છું ને ઘણા વર્ષો એટલે યુવાનીના સમયથી જોતો આવ્યો છું કે ભાઈ આ બધાની અંદર જે ધીરે ધીરે જે આખું બધું કમાણીનું સાધન બનાવ્યું છે, ધંધો બનાવી દીધો છે, ત્યાં તમને માતાજીની આરાધના કે એવું કશું નહીં, એક પેલું શું કહેવાય આપણે ડિસ્કોથેક જેવું થઈ ગયું છે કે એની અંદર બસ ત્યાં આનો મને આ બાર વધારે ગમે છે એમ કરીને જે ગુજરાત બહારના લોકો હોય કે ત્યાંનો ડિસ્કો સારો છે એમ કરીને જતા હોય, એવી રીતે અહીંયા ગુજરાતમાં ને ખાસ કરીને વડોદરામાં તો મેં જોયું જ છે કે અહીંયા આપણને વધારે મજા આવશે. એટલે ભાઈ કયા મંદિરમાં જઈએ તો વધારે સારી આરાધના થાય એની ચર્ચા નથી હોતી, અને એ હોવી જ ના જોઈએ ને. કોઈ પણ મંદિર એ મંદિર છે અને પવિત્ર સ્થાન છે. એવી જ રીતે નવરાત્રિ એ પણ ભયંકર, એટલે આ બધું જે હોવું એવું ના જોઈએ. નવરાત્રિ એ માતાજીની આરાધના કરવાનું પર્વ છે, પણ આ બધું તો હવે આપણે કોને સમજાવવાનું, કારણ કે અત્યારે તો મા બાપને લોકો સાંભળતા નથી, કારણ કે બધા મા બાપ કરતા પણ મહાન નરેન્દ્ર દામોદર દાસ મોદીને માનતા હોય છે. અને એમના જ નિશ્રામાં, એટલે તમને ગુજરાતની અંદર તો જો આ નવરાત્રીનું જે કંઈક આ રીતનું જે કમર્શિયલાઇઝેશન થયું છે એની પાછળ હું ઘણી જગ્યાએ મને ખ્યાલ છે કે એમણે બધા એમના જ નજીકના લોકોએ બધાએ પોતપોતાની રીતે નિયમો તોડીને જોડીને આખી જે આ નવરાત્રીની જે ગરિમા હતી એને ક્યાંક સાઈડ પર મૂકી દીધી છે. પણ એટલે આ વાત આટલી એટલા માટે કરી કે આજે એક વિડીયો વાયરલ થયો છે અને આપણે ગર્વ લેવા જેવી બાબત છે વડોદરાવાસી તરીકે કે એ વડોદરાનો જ વિડીયો છે. અને વડોદરાના એમ કહેવાય છે કે યુનાઇટેડ વે ગરબા જે સૌથી પ્રસિદ્ધ ખ્યાતનામ ગરબા છે ત્યાંના અંદરનો આ વિડીયો છે કે ત્યાં, કારણ કે હવે આપણે બહુ મોડર્ન થઈ ગયા છે, સારું છે કે આ લોકો માતાજીને અને ભગવાનને પણ હવે એવા કપડાં નથી પહેરાવતા કે હવે એ પણ મોડર્ન થઈ જવા જોઈએ. એટલે આ લોકોએ ત્યાં એક યુગલે યુનાઇટેડ વેમાં અતુલ દાદાના ગરબા સાંભળીને બહુ આમ રોમાંચિત થઈ ગયા. એમના તનમનની અંદર કોઈક પ્રકારની ઉર્જાનો સંચાર થયો અને એમણે ચુમ્મા ચાટી કરી લીધી અને પાછી એની રીલ બનાવી. કારણ કે અત્યારે આપણા ત્યાંના મોટાભાગના લોકો રીલ જીવી લોકો છીએ, એમને રિયલ લાઈફમાં શું થયેલું છે ખબર નથી, પણ આમ રીલની જેમ એક એક વિષયને આમ સ્ક્રોલ કરીને આગળ વધી જવાનું, આ પતી ગયું, આ પતી ગયું. તો એમને પણ કદાચ એમ પ્રસિદ્ધ થવું હશે, લોક પ્રશંસા મેળવવી હશે, એટલે આ જે યુવક યુવતીએ છે તે જોરદાર વિડીયો આપણે જો તમને બતાવું, આ વિડીયોની પાછળનો ગરબો મેં કાઢી નાખ્યો છે, પણ આ રીતે આ હા તમે આમ જુઓ કે એને ત્યાં એ લોકો આજુબાજુ આટલા બધા લોકો ઊભા છે, પણ ત્યાં ચુંબન આદાન પ્રદાન કરે છે, પછી એવી મુદ્રા કરે છે, સરસ મજાની ડાન્સની મુદ્રા, અને પછી આ જે પોઝ આપ્યો છે છોકરીએ, આ પોઝ પર તો ત્યાં ખરેખર કહું ને તો હું જોઈને મને એમ થાય કે વાહ, આમાં ખરેખર છોકરા કરતા તો જે પાછળ આ બાજુ ઊભા હશે એ લોકોએ વધારે મજા લીધી હશે. અને આના પર અત્યારે વિવાદ ચાલી રહ્યો છે કે ભાઈ આ આપણી સંસ્કૃતિને છાજે કે ના છાજે, અને આ બધી વાતો છે, પણ જેને જે કરવું હોય કરી શકે છે. કારણ કે અત્યારે આપણા એવા યુગમાં જીવી રહ્યા છે કે ત્યાં આપણાથી કોઈને કંઈ કહેવાય એવું નથી. કારણ કે કોકને કંઈક કહીએ એટલે આપણે કાં તો દેશદ્રોહી થઈ જઈએ, આપણે સંસ્કૃતિના વિદ્રોહી થઈ જઈએ, આપણને સનાતન ધર્મની ખબર નથી, એવું કહેનારા આ બહુ મોટો આખો ફાલ મોદી સાહેબે ઉગાડ્યો છે. એટલે આપણાથી એમાં તો કંઈ કહેવાય નહીં. હા, એવું છે કે તમને ધારો કે કોઈ જગ્યાએ એરપોર્ટ પર કે જાહેર જગ્યા પર કોઈ મુસલમાન બંધુ હોય, એ જો નમાઝ પડતો હોય તો બધા બહુ લોકોને વાંધો પડે. કોઈ પણ જગ્યાએ સહેજ કંઈક ગીત વગાડીને તરત તમે એમ કોઈ પણ ગરબા કરે તો એ બધું કરે તો એ બધું એ આપણી સંસ્કૃતિ છે. એમાં આપણે આપણો આ જે સંવિધાનથી નહીં, આ જે કંઈક દેશ ચાલે છે, આ જે કહેવાતા ચડ્ડીધારીઓના ઈશારે અને એ લોકોએ નક્કી કરેલા પ્રમાણે ચાલે છે, એટલે આપણે અત્યારે એમાં વાંધો નથી ઉઠાવતા. એટલે આ વડોદરા એરપોર્ટનો એક વિડીયો છે, ત્યાં આ લોકોએ ગરબા રમ્યા. બોલો,
કોણે કોણે દીઠેલા હરિઓમ વિઠ્ઠલા.
ભજન કરે લોકો. આ વડોદરા એરપોર્ટ પર ગરબા રમ્યા છે, આનો કોઈનો વાંધો નથી. અને શું કામ આપણે હિન્દુ રાષ્ટ્ર બનાવવા જઈ રહ્યા છે? પછી આપણે હિન્દુ રાષ્ટ્ર બનાવ્યા પછી આપણે લડ્યા કરીશું કે હવે દલિતો અને બ્રાહ્મણો અને ફલાણા અને ઢીકણા અને પછી સ્વામિનારાયણ ને આ ને તે, એમાં આપણી પાસે છે જ લડવાના ને, કારણ કે આપણે વિકાસ કરવાનો કે બધામાં આપણા પાસે સમય જ નથી. આપણી પાસે સમય છે બસ આ બધું જ કરવાનું.
આપણે લગભગ આજથી 15 વર્ષ પહેલા આપણે ચીનના સમકક્ષ હતા, આપણે એ તરફ જઈ રહ્યા હતા. જે ચીન આપણા કરતા લગભગ 50 વર્ષ આગળ નીકળી ગયું. આપણે છેલ્લા 11 વર્ષમાં જે નરેન્દ્ર દામોદર દાસ મોદીના રાજમાં આપણે અધોગતિ તરફ એટલે પાછળ વળ્યા છે. આપણા ત્યાં ખાલી આ હિન્દુ મુસ્લિમ થાય, આ બધી મોટી મોટી ગુલબાંગો કરવામાં આવે, પણ આજનો યુવા એમને કોઈ સારું એક એવું કોઈ શોધખોળ કરે કે જેના કારણે આપણે ગઈકાલે સુધાંશુ ત્રિવેદીએ કીધું ને કે આઈફોને ભગવો મોબાઈલ બહાર પાડવો પડ્યો. હવે એક બાજુ એમનો જે ગુરુ છે નરેન્દ્ર દામોદર દાસ મોદી, એ સ્વદેશીની વાત કરે છે અને આ ભાઈ જે છે આઈફોનનો પ્રચાર કરે છે. એટલે આ લોકોને અંદર અંદર જ ખબર નથી કે એક્ઝેક્ટલી એ લોકો કરવા શું માંગે છે. એટલે ભગવો થઈ ગયો એટલે આઈફોન ખરીદવાનો, અને આ દેશના બધા જ લોકોની એટલું આઈફોન સસ્તો છે કે બધાની શક્તિ છે કે એ લોકો આઈફોન ખરીદી શકે. એટલે સુધાંશુ જે પોતાની જાતને જ્ઞાની કેવડાવે છે અને ભાજપ વાળા એવું કેવડાવે છે કે આ બહુ જ્ઞાની પુરુષ છે, એટલે એમણે એવો રસ્તો કરી આપ્યો કે કાલે ઉઠીને જો જોકી જે છે વિદેશની કંપની કે બી વિદેશની કોઈ અંડર ગાર્મેન્ટ્સ બનાવતી કંપની જે છે એ પણ જો ભગવા રંગના કપડાં બનાવશે તો આ સુધાંશુ જાહેરમાં કહેશે કે બોલો, વિશ્વની મોંઘામાં મોંઘા અંડર ગાર્મેન્ટ્સ બનાવતી કંપનીએ પણ ભગવા કલર રાખવો પડે. ગર્વ લેવા જેવી બાબત છે, પણ આ લોકો ગમે તેનો ગર્વ લઈ શકે. અને જે ગરીબો છે, જે ખેડૂતો છે, એમના પર અત્યાચાર એ લોકો હંમેશા ગુજારે. એટલે તમને કદાચ અહીંયા વડોદરા, અમદાવાદ એવા શહેરોમાં રહીને ખબર નહીં હોય, પણ કચ્છમાં જે છે ત્યાંના ખેડૂતોની બહુ ખરાબ હાલત છે. કારણ કે ત્યાં જે છે ને પાવર પ્રોજેક્ટ આવી રહ્યો છે જે નરેન્દ્ર દામોદર દાસ મોદીનો ખાસ કહેવાય છે એમનો. એમણે અત્યારે એવું નક્કી કર્યું છે કે એમનું નામ નહીં લેવાનું, કારણ કે એમણે કોર્ટથી આદેશ અપાયો છે કે અમારું નામ નહીં લેવાનું, કારણ કે નામ લેવાને લાયક માણસ નથી, એમનું શું નામ લેવાનું? ઘણા એવા હોય કે જેમના નામ જ ના લેવા જોઈએ, પણ છતાંય એમના કારણે થઈને ત્યાં કચ્છની અંદર ખેડૂતોને પોલીસે કેવો કેવો, એટલે એમના આ ખરેખર આ ખેડૂતોને એ જે ચોક્કસ જે વ્યક્તિ છે જેમની કંપનીઓ આખા દેશમાં અત્યારે બહુ બધે અને બહુ અમીર અને નરેન્દ્ર દામોદર દાસ મોદીના ખાસ માણસ છે, બહુ અંગત માણસ છે, જેમનો મોદી રાજમાં આમ કૂદકે ને ભૂસકે તો બહુ નાનો શબ્દ થઈ જાય, એનાથી આમ ડાયનાસોર છલાંગો મારે ને હરણ ફાળ નહીં, ડાયનાસોર ફાળ વિકાસ થયો છે એમનો. અને એમના વિકાસની અંદર કોઈ આડા ના આવે એટલે આ ખેડૂતોની જમીનો પચાવવામાં આવી રહી છે અને ઘણા બધા એવા છે. પણ આજે એક વિડીયો આવ્યો છે, આજે
દાદાગીરી ન કરો, દાદાગીરી ન કરો, દાદાગીરી ન કરો ભાઈ, દાદાગીરી ન કરો.
અત્યાચારનો ઘડો ભરાઈ ગયો. અદાણીની વર્દી પહેરીને આવી ગયા બધા પોલીસ વાળા.
લેવડાવજો એકવાર. એ થઈ જવું જોઈએ, બરાબર? પંચનામું પછી બધા બહાર જશે.
એટલે આ લોકોનો પગાર છે, બહુ કેટલી મજાની વસ્તુ છે કે પગાર ખાય પબ્લિકના પૈસાનો, પબ્લિકનો પરસેવો. જે નરેન્દ્ર દામોદરદાસ મોદીએ કીધું હતું કે મને પોલીસના પેલા આપણે સોરી પ્રજાના પરસેવાની જે મહેકવાળો પૈસો છે મને બહુ ગમે ને આવું બધું કંઈક બોલ્યા હતા એ. એટલે આ પોલીસ ખાતું જે છે એમના જે પગાર છે એ કંપનીઓ તો ના જ કરતા હોય, એટલે બિચારાઓને તો પગાર તો શું છે કે મજબૂરીમાં સરકાર પાસેથી લેવો પડે, પણ કામ પાછું સરકાર કહે કે ભાઈ અમારા મિત્રને આ રીતે નડે છે આ બધું, તો પછી એ કપડાં ફાડી નાખે પબ્લિકના, છોતરા કાઢી નાખે. હવે જે છેલ્લી વાત છે તમારી સાથે શેર કરવાની એ છે સોનમ વાંગચુક. સોનમ વાંગચુક એટલે તમને થ્રી ઇડિયટ્સ પિક્ચરમાં રેન્ચો નામનું કેરેક્ટર જેના પરથી ઇન્સ્પાયર થઈને જે લખવામાં આવ્યું હતું, એ જે આમિર ખાને ભજવ્યું ને પછી બહુ વખણાયું હતું. એ થ્રી ઇડિયટ્સ પિક્ચરમાં જેમના નામ પર ને એના પછી પણ સોનમ વાંગચુક ઘણું બધું પર્યાવરણ વિશે કામ કર્યું અને એમને ઘણી સારી કામગીરી કરી. પણ જ્યારે આ 370ની કલમ હટી, એની ક્રેડિટ જે આપણા જે મહામાનવ છે એમણે લીધી અને બહુ જગ્યાએ ચૂંટણીઓમાં બધે બોલ બોલ કરે કે કોઈની તાકાત નથી, 370ની કલમ અમે હટાણી અને આ બધું કરીને એમણે કર્યું. પણ પછી એમણે એ વખતે લદ્દાખના અને જમ્મુ કાશ્મીરના લોકોને એ વખતે વાયદો કર્યો હતો અને વચન આપ્યું હતું કે થોડીક પરિસ્થિતિ સરખી થાય એટલે તમને પૂર્ણ રાજ્ય બનાવી દઈશું. પરિસ્થિતિઓ તો સરખી થઈ ગઈ, પણ આમનો ઈરાદો એવો એક કેન્દ્ર શાસિત પ્રદેશ રાખવાનો જ હતો, એટલે એમણે, અને એ સાંભળતા નથી ઘણી રજૂઆતો, કારણ કે રજૂઆતો એમના પેલા કાન સુધી પહોંચતી નથી ને એમને દેખાતી નથી, કારણ કે એમની કદાચ આંખો પણ છે ને ઝીણી ઝીણી છે, ચાઇનીઝ આંખો લઈને આવ્યા છે, કાન કદાચ અમેરિકાથી કરાઈને આવ્યા છે, એટલે એમાં કશું સંભળાતું નથી. તો આ મહામાનવની વાત તો એવી છે કે એમણે સાંભળ્યું નહીં, એટલે પછી સોનમ વાંગચુક જે લદ્દાખના પર્યાવરણ વિશે, ત્યાંની જમીન વિશે, ત્યાં ચીનની ઘૂસણખોરી વિશે જે પોતે લડત આપી રહ્યા હતા, એમણે 10 સપ્ટેમ્બર ભૂખ હડતાલ પર ઉતરી ગયા.
અને પછી અચાનક આ 2 દિવસ પહેલા સોશિયલ મીડિયામાં જેનઝી જે કહેવાય છે બધા ભેગા થયા અને એ લોકોએ આમ કરવાના હતા, કંઈક અહિંસક પ્રદર્શન કરવાના હતા, પરંતુ પોલીસ અને થોડાક આ લોકોનું, કારણ કે બદનામ કરવાની આખી એક એમો હોય છે આ લોકોની, એટલે એ લોકોએ તોફાન કરાવડાવી દીધા અને બધું થયું. એના પછી તરત સોનમ વાંગચુકે હડતાલ સમેટી લીધી અને પોતે કહી દીધું કે આ ખોટું છે, આવું ના થવું જોઈએ, આપણું આંદોલન હિંસક નથી. તેમ છતાં આજે જે આપણા જયભાઈ ખરા ને, જય શાહ, એના પપ્પા જે ગૃહ મંત્રાલય સંભાળે છે, એ અમિતભાઈના ગૃહ મંત્રાલયે તાત્કાલિક બધી કાર્યવાહી શરૂ કરી. ધમાલ કેમ થઈ એની માટે જવાબદાર સોનમ વાંગચુકને જવાબદાર ઠેરવ્યા અને એમને ધરપકડ કરી લીધી. હવે આ સોનમ વાંગચુકને એક વર્ષ પહેલા એક લેટર મળ્યો હતો, જેમાં બધી વાત, કારણ કે એવું તો છે જ નહીં કે સરકારી તંત્રમાં કે આમાં બધા જ આવા ભ્રષ્ટ થઈ ગયા છે, બધા જ આવા મોદિયાઓ તો હોય નહીં, કેટલાકની અંદરનો જમીર પોતાની નૈતિકતા જીવતી હોય, એટલે એમાંના કોકે કદાચ કોક એવા વ્યક્તિએ સોનમ વાંગચુકને એક વર્ષ પહેલા આવો પત્ર લખીને જાણ કરી હતી કે તમે સાચવજો, આ લોકો આ બદમાશી પર આવે એવા છે. એટલે જેવી રીતે રાહુલ ગાંધીએ હમણાં કીધું કે ચૂંટણી કમિશન જે છે એની અંદરથી ચૂંટણી પંચમાંથી પણ હવે અમને માહિતી મળી રહી છે, કારણ કે એમાંય રહેલા કેટલાક તો એવા હોય કે જેમનો જમીર જાગતો હોય. હમણાં એક મેં જજનો પણ ઇન્ટરવ્યુ જોયો કે એમાં એ ખુલ્લું કહી રહ્યા હતા કે ઘણા બધા જજ છે જે આરએસએસની વિચારધારા અને એકબીજાની ચડ્ડી પકડીને ત્યાં સુધી પહોંચ્યા છે અને પછી ત્યાં પહોંચીને એમણે પ્રજાહિતનું નહીં, એમના પપ્પાના હિતનું. એટલે ઘણા બધા લોકો તો મોદીને જ પપ્પા કહે છે, એમના માતાનું અપમાન એ રીતે કરી રહ્યા છે એવું એમને ખબર નથી. કારણ કે આજે કોઈ પણ વ્યક્તિ કહે કે આ મારો બાપ છે, એટલે એ ડાયરેક્ટલી એની માના ચારિત્ર્ય પર ગાળ આપી રહ્યો છે, એનું અપમાન કરી રહ્યો છે. પણ માને છે લોકો, તો માને, આપણે એમાંથી એ લોકો જે માને છે, પણ એ ચડ્ડીધારીઓ છે એમાંના એ લોકોથી તો કંઈ થયું નથી, પણ એમાં જે જમીરવાળા, જે નૈતિકતાવાળા કેટલાક લોકો છે, એમાંના કોક વ્યક્તિએ સોનમ વાંગચુકને આ પત્ર એક વર્ષ પહેલા લખ્યો હતો. આ વિડીયો જુઓ એટલે તમને ખ્યાલ આવશે.
It and found this letter, which was an anonymous letter and says, I'll read you. Sir, the only purpose of this letter is to inform you, in case you aren't aware, that the bank account details for your institute has been taken by the anti-money laundering department recently from the bank. The same has happened in Mr. Kejriwal's case. This wasn't supposed to be disclosed to you or anybody for that matter, but I felt the need and importance for you to know if at all you can do something before it's too late. Wishes and prayers, and admirer. So something interesting seems to be cooking up around me. This letter was given to this man by somebody outside the park who just said, please give it to Sonam Wangchuk, and left. So we don't know who this has come from.
એટલે આટલી ખબર હોવા છતાંય સોનમ વાંગચુક એટલા બહાદુર માણસને એટલા બધા પેલા ચાઇનીઝ એજન્ટ ને શું કહેવાય દેશદ્રોહી હતા કે એ પોતે કશું ના કરી શક્યા. એમણે કોઈ તૈયારી ના કરી અને એમની એનજીઓ અને બધા કશું જ ના કર્યું અને એમને આજે ધરપકડ કરવામાં આવી. અને આખું આજે લેહ લદ્દાખમાં જેન ઝીએ કર્યું એવું કહેવાય છે, જે સ્વયંભૂ હતું, જે પોલીસના દમનના કારણે થયું, એવું બધું જે વાતો છુપાવવામાં આવે છે, એનો આખો દોષનો ટોપલો સોનમ વાંગચુક પર નાખી દેવામાં આવ્યો. અને એમણે ગઈકાલે જ એક ઇન્ટરવ્યુ આપ્યો હતો, એ પણ છે કે એમાં એમણે આશંકા વ્યક્ત કરી હતી થોડી ઘણી.
हुई। ठीक अगले दिन एक प्रेस रिलीज देती है गृह मंत्रालय। भारत जैसे महान बड़े देश का गृह मंत्रालय प्रेस रिलीज देता है जिसमें वो कहते हैं सोनम वांगचुक, सोनम वांगचुक, 3-4 बार सोनम वांगचुक, एक छोटे से इंसान पर वो पूरा दोष मढ़ते हैं। तो ये एक कड़ी का हिस्सा है, ये भी कल का वाला भी एक कड़ी का हिस्सा है। ये कोई 1.5 महीना पहले शुरू हुआ, जबकि लद्दाख के जो चुनाव हैं वो 2 महीने में आने वाले थे। ये वही चुनाव है जिसमें लोग मांग कर रहे हैं कि पिछले चुनाव का वादा पूरा कीजिए अगले में जाने से पहले। पिछले चुनाव का वादा था कि आपको 6वें शेड्यूल में लाएंगे, तो अब लोग मांग कर रहे थे इसे पूरा किए बिना हम आपको नहीं जाने देंगे। उनमें से बड़ी आवाज़ मेरी थी, तो मुझ पर उन्होंने निशाना साधा और 1.5 महीना पहले हमें बताया गया कि आप पर एक एफआईआर है, वो भी देशद्रोह का है। उसके बाद हमारे विद्यालय की ज़मीन वापस ले जा रहे हैं, ऐसा नोटिस आया। उसके बाद सीबीआई की इंक्वायरी, ये 2 हफ्ते पहले की बात है, सीबीआई की, फिर इनकम टैक्स के पता नहीं क्या क्या। तो सीबीआई के नोटिस में ये लिखा है कि 2022 से 24 में आपकी संस्था ने विदेशी मुद्रा ग्रहण किया जबकि आपके पास अनुमति नहीं है, एफसीआरए नहीं है। हमने एफसीआरए नहीं लिया क्योंकि हमारा इरादा नहीं है विदेशों से हम भीख मांगे, ठीक है। मगर 2000 हाँ, अब देखिए वो क्या पैसा है।
लेकिन आपने पैसे तो लिए।
ये किसी भी यूनिवर्सिटी का सपना होगा और जो ये यूनिवर्सिटी करने में काबिल होगी उसे पुरस्कार दिया जाएगा कि उसका ज्ञान यानी कि भारत का ज्ञान विदेशों में निर्यात हो। तो हमारे जो पैसिव सोलर हीटेड बिल्डिंग्स है जो हमने लोगों के लिए, इंडियन आर्मी के लिए बनाए, वो अफगानिस्तान में ले जाना चाहते थे संयुक्त राष्ट्र संघ, यूनाइटेड नेशंस, और उन्होंने इसके लिए हमें फीस अदा की। उसी तरह हमारे आर्टिफिशियल ग्लेशियर्स को स्विट्जरलैंड की एक यूनिवर्सिटी और इटली के एक संस्था चाहते थे कि ये प्रोजेक्ट्स में प्रयोग किया जाए, उसके लिए हमें ज्ञान की दक्षिणा फीस अदा की। वो फीस बाज़ाब्ता टैक्स के साथ है। आप जब चंदा लेते हैं उस पर टैक्स नहीं लगता है। ये सर्विस एग्रीमेंट है जो आपकी एक क्या कहते हैं, इज्जतदार नॉलेज पार्टनर किसी और को नॉलेज सप्लाई करता है, तो इसको फॉरेन कंट्रीब्यूशन नहीं कहते हैं। वो भी समझ गए, वो भी समझ गए कि उन्होंने गलती से इसे फॉरेन कंट्रीब्यूशन माना, मगर बंद करने के बजाय अब वो 22 से 24 के बजाय 21, 20, कहीं तो कुछ मिले, ढूंढने लग गए। फिर हमारे जो छोटे बच्चों का विद्यालय है वहाँ चले गए, उससे मांगने लगे। ठीक है, मांगिए, आपको जो मिले ले लीजिए, मगर मैं ये कहता हूँ कि आपको ये मिलेगा कि यहाँ एक ऐसा विद्यालय है जहाँ के संस्थापक खुद अपनी जेब से विद्यालय को 1-1 करोड़ साल का देते हैं। अब उसका क्या इनाम देंगे वो, ये मैं नहीं पूछना चाहूँगा। इनकम टैक्स के समन्स आ रहे हैं, उन्हें ये नहीं पता है कि लद्दाख क्षेत्र में कोई टैक्स नहीं देता है, टैक्स माफ है यहाँ, फिर भी एक आदमी देता है, वो मैं हूँ, क्योंकि मैं अपना दायित्व समझता हूँ और मैं दे सकता हूँ, तो बिना ज़रूरत के टैक्स देता हूँ। कितने लोग हैं भारत में जो बिना मांगे टैक्स देते हो, उस पर इनकम टैक्स के समन्स, मानो ये कह रहे हैं कि आपने क्यों टैक्स दिया। तो ये विच हंटिंग का एक, बदकिस्मती से कहना पड़ रहा है, एक कड़ी सा चला, जिसका आखिरी कड़ी था कल, जब हिंसा के बाद पूरा का पूरा दोष सोनम वांगचुक पर डाला। मुझे वैसे भी ऐसे खबरें आती गई बहुत अच्छे सूत्रों से कि आपके खिलाफ public safety act का केस बनाया जा रहा है ताकि आपको दो
એટલે એમને અરેસ્ટ કરી લીધા સોનમ વાંગચુકને અને એમનો પોતાનો જે એજન્ડા છે કે ભાઈ, તમે આ દેશની અંદર કાં તો તમે મોદીના, બાકી પછી તમે દેશદ્રોહી. એટલે એના માટે થઈને આ જનહિતની વાત કરે છે એવા સોનમ વાંગચુકને આજે ધરપકડ થઈ ગઈ છે. અને અત્યારે એક જે આપણા મહામાનવ છે સ્વઘોષિત નરેન્દ્ર દામોદર દાસ મોદી, એમના જ એમનું જે ક્ષેત્ર જ્યાંથી એ જીતીને આવે છે વારાણસી, ત્યાંનો એક વિડીયો એક ભાઈએ બનાવ્યો છે. ત્યાં એક રોપવેની યોજના છે, એ તમને સહેજ જોવા જેવો છે.
खटोला अभी आप अपने स्क्रीन पे देख रहे हैं, ये बनारस में बना है। टोटल डिस्टेंस है इस रोपवे का 3.75 किलोमीटर, मतलब कि 4 किलोमीटर से भी कम। और जो टोटल खर्चा आया है इसका, वो आया है 807 करोड़, मतलब पर किलोमीटर का खर्चा 215 करोड़ रुपए। और मजे की बात बताऊं, जो हमारा मंगलयान मिशन था उसका टोटल खर्चा आया था 450 करोड़ रुपए, मतलब कि हमको मार्स पर जाने का 450 करोड़ लगा और ये 4 किलोमीटर का प्रोजेक्ट 807 करोड़ का। लेकिन खबरदार, कोई भ्रष्टाचार नहीं बोलेगा।
ના જ બોલાય ને. ભ્રષ્ટાચાર બોલીએ તો આપણે દેશદ્રોહી કહેવાય ભાઈ, ભ્રષ્ટાચાર થોડા. તો મોદી સાહેબે નક્કી કર્યું હશે કે 800 ને આ તો તોય ઓછામાં કર્યું, આ 1600 થી વધારે કરોડનો ખર્ચો છે આમાં, કારણ કે એ તો કંઈક હશે એવું બધું એટલું અંદર નાખશે કે ભાઈ. અને ધારો કે આ જ ભાવથી, મને તો ખાલી આમ વિચાર એવો આવે છે કે આ ભાવથી જ મોદી સાહેબે આખા વારાણસીમાં ધારો કે 4 કિલોમીટર માટે 800 કરોડ ખર્ચ્યા, તો ધારો કે આખું જે બનારસ જે વારાણસી છે એની અંદર ધારો કે 50-60 કિલોમીટરમાં આખું બધે જ નાખી દે તો મને લાગે છે જે આપણે કલ્કી એડી એમાં પિક્ચરમાં જોયા હતા ને કે ભૂખ ભેગું થઈ ગયું છે બનારસ કાશી, તો ભૂખ ભેગું થઈ જાય, આખું વેચી નાખો તોય આ જે બિચારા ભ્રષ્ટાચાર તો કરે જ નથી લોકોએ. ભ્રષ્ટાચાર મોદી રાજમાં થતો જ નથી, પણ તો એની કિંમત જ એટલી છે. ચંદ્રયાન અરે મંગળયાન કરતા પણ એમાં ખર્ચો વધારે છે આજે રોપવેમાં. હશે હવે સાચું ખોટું તો મોદી જાણે, કારણ કે ભગવાન રામ જાણે એવું પણ કહેવાનું અર્થ નથી, કારણ કે અત્યારે દેશમાં ખાલી એ જ જાણે છે. કારણ કે એટલે જ આજે બિહારની 75 લાખ મહિલાઓને એમણે 75,000 કરોડ રૂપિયાનું દાન કરી દીધું, કારણ કે એમના પપ્પા જે દામોદરદાસ મોદી છે એ બધી બહુ બધી સંપત્તિઓ છોડીને ગયા છે. એટલે કહી દીધું છે કે જાઓ વેચો તમે કોઈક જગ્યાએ. પહેલા બિહારમાં તમને યાદ હોય તો 70 કરોડ આપું કે 80 કરોડ એમ કરીને 1.25 લાખ કરોડ કંઈક આપ્યા હતા. 1.25 લાખ કરોડના અંદરથી 70,000 કરોડના તો હિસાબ જ નીતિશ કુમાર સરકાર નહીં આપીએ કેવો કેગનો એનો રિપોર્ટ હતો. પણ હવે આ 75 લાખ મહિલાઓ એટલે દરેક ઘરમાંથી શોધી શોધીને એક એકને આપ્યા છે કે ભાઈ હવે આવતી ચૂંટણીમાં હાંચવી લેજો. અને મજાની વાત એ છે કે 10,000 રૂપિયા આપે છે, 10,000 રૂપિયા, 10,000, 10,000. અને એ 10,000 રૂપિયામાં એ મહિલા જો ધારો કે આ મોદી સાહેબ બોલ્યા છે આજે, એટલે જે ભક્તોએ મને ગાળો ના આપતા કે 10,000 રૂપિયામાંથી જે મહિલા યોગ્ય રોજગારી ઊભી કરશે તો એને સરકાર બીજા 2 લાખ રૂપિયા આપશે. મારા ભાઈ મને એ સમજાવો કે 10,000 રૂપિયામાં કોઈ મહિલા કયો રોજગાર તૈયાર કરી શકે? જો તમારી પાસે હોય કોઈ જવાબ તો મને કહેજો, કારણ કે આ 10,000 રૂપિયામાં તો બહુ મોટા કયા રોજગાર થાય. એટલે મને તો બહુ વિચાર કર્યો, મને વિચાર જ નથી આવ્યો કે 10,000માં શું એટલે ચાની લારીઓ ખોલી શકે, એમાં એમ તો વધારે ખર્ચો થાય ને એમાં ચા પીવા કોઈ ના આવે ને સારી ચા ના બની જાય કાં તો દૂધ ફાટી જાય તો આ લોકોની ફાટી જાય, મહિલાઓ પછી ઘેર ભેગી થઈ જાય. એટલે મહિલાઓને ખાલી વાપરવા જ આપ્યા છે. પણ મોદી સાહેબ આજુ ખાસું બોલ્યા છે, જે ભક્તો હોય એમણે ધ્યાન રાખીને મોદી સાહેબના એમના યુટ્યુબ પર જઈને આ વિડીયો જોજો એમને કે એમણે કેટલી વખાણ કર્યા છે કે 10,000 રૂપિયા તમને આપું છું ને એનાથી તમે રોજગાર ઉભો કરજો. અને એ 10,000 રૂપિયામાંથી રોજગાર ઊભી કરનાર બિહારની મહિલાને મોદી સાહેબ 2 લાખ રૂપિયા આપશે પછી, કારણ કે દામોદરદાસ મોદી એમના માટે બધું છોડીને ગયા છે. પબ્લિકના પરસેવાના કે ટેક્સના પૈસા તો છે નહીં, જીએસટી થી આ 8 વર્ષ લૂંટેલા પૈસા તો છે નહીં, હે એટલે લૂંટો લૂંટો, બીજું તો શું. બસ તો અત્યારે તો આટલું જ છે મારી પાસે કહેવા જેવું.
બાકી જે અંધભક્તો છે એમને જે નિયમ પ્રમાણે ગાળો આપીએ આપવા માટે છૂટ છે. જે દેશભક્તો છે, દેશ પ્રેમ કરે છે, જેમની પાસે વિચાર શક્તિ છે, એ લોકો આ વિડીયોને લાઈક કરે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ઈચ્છા થાય તો સબસ્ક્રાઇબ કરે અને પછી દેશ હિતમાં કંઈક ને કંઈક તો કરે. ભારત માતા કી જય.